જબુગામ માજી સરપંચશ્રી બોલી રહ્યો છું. આ ગઈ રાત્રે થોડો ઘણો વરસાદ થયો, તેની અંદર અહીંયા આંગણવાડી આવેલી છે ગરનાળા પાસે, તો પાણી પુષ્કળ ભરાઈ રહ્યું છે અને પંચાયતની અને તમામ બોડી મેમ્બરશ્રીઓની ઘોર બેદરકારી છે, એનું ગ્રામજનોને દુઃખ છે. આવા અનેક પ્રશ્નોની અંદર આ લોકોની બેદરકારી છે. ગામના કામો થતા હોય ત્યાં કોઈ જોવા જતું નથી અને આડેધડ ચાલી રહ્યું છે. મન ફાવે તે રીતે કાર્ય કરી રહ્યા છે અને જે કોઈ પ્રશ્નો હોય તેના ઉદ્ધતાઈ ભર્યા જવાબો આ લોકો આવી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના જબુગામમાં આવેલા આંગણવાડી કેન્દ્ર પાસે વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોનો રોષ ભભૂકી ઉઠ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. જબુગામ ગ્રામ પંચાયતના આરો પ્લાન્ટની પાસે આવેલી આંગણવાડીના પ્રાંગણમાં વરસાદી પાણી ભરાયાનો મામલો સામે આવ્યો છે. આ પરિસ્થિતિમાં નાના નાના ભૂલકાઓને દિનચર્યા માટે આંગણવાડીમાં આવવું મુશ્કેલ બન્યું છે. વરસાદી પાણીના નિકાલ માટે ચાલુ વર્ષે જબુગામ ગ્રામ પંચાયત દ્વારા કોઈ જ નક્કર પગલાંમાં લેવામાં આવ્યા નથી. નાળાના પાણીના નિકાલના ભૂંગરા પાસે કચરો અને ઉકરડાઓથી બંધ થઈ ગયા છે, ત્યારે સમગ્ર જબુગામનું વરસાદી પાણી આ જગ્યાએ ભેગું થાય છે. જો વધુ સમય આ પાણીનો નિકાલ કરવામાં ના આવે અને ઝાડી ઝાંખરા દૂર ના કરાય તો મચ્છરનો ઉપદ્રવ અને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ ગ્રામજનો અનુભવી રહ્યા છે, જેને લઈ અને આંગણવાડીના બાળકોના સ્વાસ્થ્ય અંગે સીધું સંકટ તોળાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટરશ્રીએ સીધો સંદેશ સમગ્ર જિલ્લા વહીવટી તંત્રને આપેલ છે કે કોઈ પણ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ના રહે તેની તકેદારી રાખે અને જો આ સમસ્યા સર્જાય તો તાત્કાલિક ધોરણે એનો નિકાલ લાવવામાં આવે. ત્યારે હવે જોવું રહ્યું કે જબુગામ ગ્રામ પંચાયત આ પાણી માટે શું પગલાં લે છે. Bureau report, Sanjay Sirana, Chhota Udepur.
આજે આ પાણી, આજે વરસાદનો મોસમ બન્યો છે, આજે આ પાણી ભરાયું છે, જેથી આ કચરો એટલો બધો ફસાઈ રહ્યો છે કે જેથી આ કામગીરી પંચાયતને અમે રજૂઆત કરી છે કે આ સાફ સફાઈ કરાવો અને જેથી આ બીમારી ફેલાય નહીં. અત્યારે કોરોના વાયરસ ચાલી રહ્યો છે ને અમારે ઘર સામે જ છે, નાના નાના બાળકો છે ને આજે કેટલા ટાઈમથી પંચાયતમાં અમે સરપંચને કમ્પ્લેન આલેલી છે ને આ ઉકેડો બનાવી દીધો છે ને જ્યાં જો કોઈ બી હોય છે એ અહીંયા આવીને કચરો નાખી જાય છે ને અમે કાયદેસર અમે લખિતમાં આલેલી છે કે આ કચરો નાખવાનું બંધ કરો અને સરપંચ સાહેબને અમારી વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરો વહેલી તકે, જેથી રોગ ફાટી ના પડે એવી અમારી વિનંતી છે.
શું નામ તમારું?
અજય સોલંકી, જબુગામ.